અંકલેશ્વર તાલુકા સેવા સદન સ્થિત મામલતદાર કચેરી ખાતે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં કુલ છ પ્રશ્નો અરજદાર દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ અરજદાર હાજર રહ્યા હતા, જ્યારે એક અરજદાર ગેરહાજર રહ્યા હતા. પ્રશ્નો કોસંબડી ખાતે આવેલા પીવાના પાણીના પુરવઠા માટેની રજૂઆત હતી. આ ઉપરાંત ગડખોલ ટી બ્રિજ નીચે સફાઈ કરવા તેમજ સર્વિસ રોડના પાડેલા ખાડા પૂરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ અન્ય એક પ્રશ્નમાં ખેતર માપની વધઘટ નક્કી કરવાનો હતો. આ ઉપરાંત અગત્યના પ્રશ્ન રૂપે નોટિફાઈડ વિભાગ દ્વારા તળાવ બાજુમાં ભરકોદરા ગામ પાસે સ્મશાન ભૂમિ હતો, તેની જગ્યાના વિવાદમાં અને મંજૂરીનો હતો, જેમાં ભરકોદરા ગ્રામ્યજનોનો વિરોધ કરી રહ્યા છે. તંત્ર દ્વારા સ્થળ તપાસ કરી જગ્યા નક્કી કરવા તેમજ જે સ્થળની પસંદગી કરાઈ છે ત્યાં નજીક ઓએનજીસીનો કૂવો આવ્યો હોવાની પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, જે મુદ્દે સ્થળ તપાસ બાદ જ સ્મશાન ભૂમિ ઊભી કરવા અંગે નિર્ણય કરવામાં આવ્યો હતો. તમામ છ પ્રશ્નોનું સ્થળ પર જ ચર્ચા કરી નિરાકરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત અ, મામલતદાર સાહેબ શ્રી અંકલેશ્વર અ, ની સાથે રહી તથા અલગ અલગ અ, વિભાગ અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે રહી છ જેટલા પ્રશ્નોના અ, ને એડ્રેસ કરવામાં આવ્યા, તેને સાંભળવામાં આવ્યા અને તેનો બનતો એવો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં ડીઆઈએલઆર, આરએનબી, પંચાયત, જીઆઈડીસી નોટિફાઈડ વગેરે જેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની હાજરીમાં તથા અરજદારોની હાજરીમાં તેમને સાંભળી અને તેમના અ, શક્ય હોય એટલા સંતોષકારક પ્રશ્નોના ઉકેલ આવી શકે તેનો પ્રયત્ન કરવામાં આવ્યો.